તો જય માતાજી મિત્રો, આપણે આવ્યા છે અમારા શીરવાડાના bus stand, Brahmani auto garage service station. ત્યાં બાઇક સર્વિસ સ્ટેશન છે, બાઇક સર્વિસ ધોવે છે, ગાડી, રિક્ષા, ટોલું. તો તમે જો વિડીયોમાં બતાવો, જોઈ લો શું શું કામ કરે છે. અને ત્યાંના મેનેજર છે અમારે શીરવાડાના હરેશ ઠાકોર, તો તેમને પણ પૂછી લઈએ આપણે. અને એના માલિક છે હિતેશ જોશી. જો આ પોસ્ટર છે, બતાવો તમને, જોઈ લો, Brahmani auto garage service station.
અરે એમને એમ પડે હળગ્યું કરો.
તો જો વિડીયોની અંદર આપણે હરેશ ઠાકોરને પૂછી લઈએ શું શું કામ કરે છે. તો ચલો, તો બોલો હરેશભાઈ. જોઈ લો, બ્રહ્માણી ઓટો સર્વિસ સ્ટેશન જોઈ લો. મોટી ગાડીના છસો રૂપિયા, જેસીબીના પાંચસો રૂપિયા, બોલેરા, સ્કોર્પિયો વગેરેના ત્રણસો રૂપિયા, નાની ગાડીના બસો પચાસ, ટ્રેક્ટરના બસો પચાસ, રિક્ષાના એકસો ચાલીસ અને ટ્રોલીના બસો અને બાઇકના પચાસ. તો આ બધા ધોવા માટેના છે. અને બીજું તમારે કોઈ બાઇક સર્વિસ કરાવવું, ઓઇલ બોઇલ સર્વિસ કરાવવું હોય તો મળી જશે. તો આપણો શીરવાડાનું જૂનું બસ સ્ટેન્ડ ત્યાંની બાજુમાં જ છે સર્વિસ સ્ટેશન, ઓટો ગેરેજ છે. તો ઓલ મિત્રો,
ગમે તેવા બાઇકના સ્પેર પાર્ટ મળી રહેશે.
હા જોઈ લો શું,
ગમે તે બાઇકના સ્પેર પાર્ટ મળી રહેશે.
હા રેડી, હા શીરવાડા આવી જવાનું.
બ્રહ્માણી ઓટો ગેરેજ શીરવાડા.
જો સર્વિસ સ્ટેશન બાજુમાં છે, જો ધોવાનું ત્યાં, જો સર્વિસ સ્ટેશન છે બાજુમાં ધોવાનું.
વ્યાજબી ભાવે રિપેરિંગ કરી આપવામાં આવશે.
હા, તમારા ભાવ વ્યાજબી હશે હો. તો આવી જવાનું વિડીયોની શીરવાડા આવી જવાનું. જોઈ લો બધી તમે દુકાન જોઈ લો, દુકાન તો હું બતાવો, જોઈ લો. જો આ દુકાન છે હારી, જુઓ આ બધા ફોન છે, પકડ છે, બધું જોઈ લો. તો કોન્ટેક કરજો Shirwada service station, Brahmani auto garage, મુલાકાત લેજો તમે પણ એકવાર આવજો. જો આ બોર્ડ જોઈ લો, જુઓ
ગમે તેવું બાઇક રિપેરિંગ કરી આપવામાં આવશે.
ગમે તે ગાડી હોય, બાઇક હોય તો રિપેરિંગ કરી આપશે ભાઈ હરેશ ઠાકોર. અને જો આપણું બસ સ્ટેશન છે શીરવાડાનું જૂનું, જો.
મારો મારો
અને હરેશ ઠાકોર છે મેનેજર છે, જે બાઇકના બધે જે કામકાજ પાડે બધું. હા પાડ રેડી રેડી.
બાઇક બગાડી આપવામાં આવશે.
સોનું બ્યુટી પાર્લર છે પણ બાજુમાં, જે કોઈ
બાઇક બગાડી આપવામાં આવશે.
ના બગાડી આપવામાં નહીં, કમ્પ્લીટ કરી આપો. અને કારીગર જોરદાર છે, એક નંબર કારીગર છો. તમારે ગમે તેવું કામ હોય ને, બાઇકનું હોય ગમે એનું, તો જલ્દી ફટાફટમાં કરી નાખે છે કામ.
બાઇકની લે વેચ માટે મળો.
અને બાઇક પણ લેવી માટે કોન્ટેક્ટ કરજો હરેશ ઠાકોરનો, એ બી કોન્ટેક્ટ કરી આપશે. તો જય માતાજી મિત્રો, આ વ્લોગ આટલે પૂરો કરશો. તો મળીએ આપણે આગળ નેક્સ્ટ વ્લોગમાં. અને આપણી ચેનલનું નામ છે Bahuchar digital ચોત્રીસ નિવાસી, તો તેને સબસ્ક્રાઈબ કરવા ના ભૂલતા અને વીડિયો શેર કરજો. તો જય માતાજી મિત્રો.